Surendranagar જિલ્લાના વઢવાણ તાલુકાના વડોદ ગામમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ. ખોડલધામ અને શ્રીજીનગર વિસ્તારની મહિલાઓએ આજે વઢવાણ વડોદ સ્ટેટ હાઈવે પર ચક્કાજામ કર્યો. સ્થાનિક મહિલાઓના જણાવ્યા અનુસાર છેલ્લા ચાર વર્ષથી આ વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા છે. એક વર્ષથી તેઓ પૈસા ખર્ચીને પાણીના ટેન્કર મંગાવે છે. તંત્ર માત્ર એક કલાક પાણી આપવામાં આવે છે, જો કે અધિકારીઓ ત્રણ કલાક પાણી આપવાનો દાવો કરે છે. ઉનાળાની શરૂઆતમાં જ પાણીની તંગી સર્જાતા મહિલાઓએ આક્રોશપૂર્વક આંદોલન શરૂ કર્યું, પરંતુ હાઈવે પર ચક્કાજામના કારણે બંને તરફ વાહનોની લાંબી કતાર લાગી. મહિલાઓએ સૂત્રોચ્ચાર કરી તંત્ર સામે રોષ ઠાલવ્યો. સ્થાનિક રહીશોના અનુસાર પાણી છોડવાનો કોઈ નિશ્ચિત સમય નથી. અનેક વખત રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
શ્રીજીનગરમાં રહું છું. આ બે ત્રણ વર્ષથી પણ આ પાણીનો પ્રોબ્લેમ બહુ જ છે અમારે ત્યાં. પાણીનો કંઈ ટાઈમ નથી હોતો. ઉપર લગીને અમે પહોંચ કરી છે, બધા ઉપર નગરપાલિકા, મોટા વડીલો અને બધે અમે કીધું છે, પણ કોઈ સાંભળવા તૈયાર નથી. અને પાણીનો કંઈ ટાઈમ જ નથી હોતો. રાત્રે બે વાગે આવે, ચાર વાગે આવે, પાંચ વાગે, અમુક વાર કલાક કલાકે પાણી આવે. કલાકમાં તો બંધે કરી દે અમુક સમયે. બધાને એવી પરિસ્થિતિ છે, અડધા અડધા ટાંકા નથી ભરાતા.
સોસાયટીમાં કોઈ દી ફરિયાદ નથી. આ પાણી નાયા વગર અમે વયા જઈએ છીએ એવી પરિસ્થિતિ થાય. અમે વાર વાર એન્જિનિયરોને ફોન કર્યા, એન્જિનિયરો કોઈ જવાબ નથી દેતા. નો વાલમેનને કહે એટલે કે જાઓ કમિશનર સાહેબ પાસે. હવે અમારે નહીં ધંધો મેં કરો, કમિશનર પાસે જાવું. સાહેબ, આવી અમારી પરિસ્થિતિ ન છૂટકે આ પગલું ભરવું પડ્યું. અમે આ બે વર્ષથી હેરાન થાય છીએ અને ઉનાળામાં તો ખાસ, શિયાળામાં જેવો પાણીની વપરાશ ન હોય તો નથી આવતું. ચાર ચાર દાડે પાણી આવે, ચાર દિન પાંચ દિન થઈ જાય તો અમે રજૂ રજૂઆત કરી, કોઈ અમારી સાંભળતું નથી.